સુરતના સચિન વિસ્તારમાં આવેલી યુકો બેંકના ATMમાં ગ્રાહકોને છેતરીને પૈસા ચોરી કરવાની એક અનોખી જ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આરોપીની આ ગેંગ યુકો બેંકના એટીએમ મશીનમાં કેશ ડિસ્પેન્શન સ્લોટ ઉપર ડબલ ગમ પટ્ટી લગાવી દેતી. જ્યારે કોઈ ગ્રાહક એટીએમમાંથી પૈસા ઉપાડવાનો પ્રયત્ન કરતો, ત્યારે મશીનમાંથી બહાર આવતી નોટો આ ગમ પટ્ટીમાં ફસાઈ જતી. ગ્રાહકને લાગતું કે મશીનમાં કોઈ ટેકનિકલ ખામી છે અથવા તો પૈસા બહાર આવ્યા નથી. નિરાશ થઈને ગ્રાહક ખાલી હાથે એટીએમ કેબિનમાંથી નીકળી જાય, ત્યારબાદ તરત જ આ ગઠિયાઓ ત્યાં આવીને ગમ પટ્ટી સાથે ફસાયેલી નોટો કાઢીને ચોરી કરી ફરાર થઈ જતા. આ ચોરીની ઘટનાઓ છેલ્લા બે દિવસથી સતત થઈ રહી હોવાની શંકા યુકો બેંકના મેનેજરને થઈ હતી. એટીએમમાં થતી ગડબડના કારણે તેઓ નિયમિત તપાસ માટે એટીએમ કેબિનમાં પહોંચ્યા હતા. નિયમિત નિરીક્ષણ દરમિયાન તેમને ડસ્ટબિનમાંથી ડબલ ગમ લગાવેલી કાળી પટ્ટી મળી હતી, જેણે ચોરીની પદ્ધતિ તરફ ઇશારો કર્યો હતો. મેનેજરે તાત્કાલિક સચિન પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે સૌપ્રથમ એટીએમ કેબિનના CCTV ફૂટેજ ચેક કર્યા. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાયું હતું કે એક અજાણ્યો શખ્સ એટીએમ મશીનના કેશ ડિસ્પેન્શન પાસે શંકાસ્પદ હરકતો કરી રહ્યો છે. તદુપરાંત બીજા જ દિવસે વહેલી સવારે પણ અન્ય એક વ્યક્તિ એ જ રીતે મશીન સાથે છેડછાડ કરતું નજરે પડતા પોલીસે મામલાની ગંભીરતા સમજીને આરોપીને ઝડપી પાડવા માટે જાળ બિછાવી હતી. CCTV ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સના આધારે સચિન પોલીસને આ ગેંગને પકડવામાં મોટી સફળતા મળી છે. પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા ચાર શખ્સોની ધરપકડ કરી છે. તેમની પાસેથી પોલીસે ચોરી કરેલી આશરે રૂપિયા ત્રીસ હજાર જેટલી રોકડ રકમ પણ જપ્ત કરી છે. ઝડપાયેલા આરોપીઓ વિક્કી કુમાર ઉર્ફે રવિકુમાર ગુપ્તા, છોટુકુમાર પાસવાન, ક્રિશ કુમાર ઉર્ફે રજત ઠાકુર અને કૃષ્ણકુમાર ઉર્ફે બબુઆ શર્મા હોવાનું જણાવ્યું છે. સચિન પોલીસે ચારેય આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ શરૂ કરી છે. આ ગેંગે અન્ય કોઈ એટીએમમાં આવી ઘટનાને અંજામ આપ્યો છે કે કેમ તે અંગેની પૂછપરછ ચાલી રહી છે. પોલીસે ગ્રાહકોને પણ એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે આસપાસની ગતિવિધિઓ ઉપર ધ્યાન રાખવા માટે અપીલ કરી છે.